હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ગઈકાલે રક્ષાબંધન હતી અને વાનીની જે રક્ષાબંધનની ગિફ્ટ હતી એ આજે આવી ગઈ છે. હમણાં એનું આપણે અનબોક્સિંગ કરશું એટલે તમને દેખાડશું. તો વાની એની ગિફ્ટનું અનબોક્સિંગ કરવા જઈ રહી છે. તો આપણે જોઈએ એમાંથી શું ગિફ્ટ આપી છે એના ભાઈ એને, તમને દેખાડું. આપણે વાની માટે કિચન સેટ મગાવ્યો હતો, કેમ કે આવો એની પાસે છે નહીં. તો હવે વાની
ઓ બેટા, આ સાઈડથી છે.
જો કિચન સેટ આવ્યો એટલે એટલી ખુશ છે ને કે હું જ બધુંય કરીશ. જો આ કિચનના બધા સાધનો ફોલ્ડિંગ છે, બધું આપણે એને ફિટિંગ કરવાનું છે.
આજની રસોઈમાં કરીશ ને?
આ જો ગેસ સ્ટવ છે એનો.
લાઈટ થશે જો. ઓવન.
હવે આ આપણે એમાં જે આપ્યું હોય એ પ્રમાણે એને ફિટિંગ કરતા જશું. અલગ અલગ પાર્ટ્સ આપ્યા છે બધાય.
એ બોર્ડ આવ્યું છે.
હવે વાનીબેન કાલથી આ કિચનમાં એની રસોઈ બનાવશે. કરીશ ને વાની?
હા.
ચાલો તો આપણે એને ફિટિંગ કરી દઈએ.
આ શું છે? ચોક ચોક મળ્યા મમ્મી આમાં બે. હા મમ્મી, નાનું નાનું ડેરા આવી છે જો. આલ્યા અહીંયા એક કેમ ફોન.
બોલો બોલો. હા, તમારી ઘરે. હા, આજે સાંજે તમારી ઘરે રાખી દઉં રક્ષાબંધન બીજું. હે, તમારે ક્યાં છૂટો છે? તમારા માટે કઈ ક્યાં સવાલ છે? ના ના, કેમ છે?
મમ્મી,
જમી લીધું કે હવે?
આમાં સ્ટીકર ચોંટાડવાના છે મમ્મી. આ એમને દીધું છે.
ઠીક.
જો મમ્મી, આમાં સ્ટીકર ચોંટાડવાના.
ઠીક, પોરબંદર, ભાવનગર.
અહીંયા દીધું. આમાં જો નથી એક એમાં તો સ્ટીકર એ છે. એ મમ્મી.
હા, બરાબર.
મમ્મી, આમાં તો બધું દીધું છે. આમાં તો મમ્મી બધી નવી દીધી છે.
દવા લેવા આવ્યા હતા પાછા. ચવાણભાઈ. ચાલો.
પાણી પડતું એવું પાણી.
આ નળી નળી ક્યાં નાખવાની?
એ ઉઈ.
એ નળી આમાં આવશે બને તો પેક છે. પાણી આ રહ્યું, અહીંયા જ આવશે. એમાં ધોવાનું પાણી.
પાણી આવશે, પાણી આવશે.
પાણી નો જ આવે ને હોય એમાં. હાલો, હવે આ ટીંગાડવા પણ ચમચા ને ચમચી.
પણ પાણી ન હોય તો નળી, તો નળી આપણે આમ કરીએ તો નળી કેમ નથી દેખાતી?
તો વાનીનો કિચન સેટ આપણે ફિટિંગ કરી નાખ્યો છે, તો તમને જુઓ દેખાડું એનું, બહુ મસ્ત છે. તો આ છે વાનીના કિચન સેટનો વ્યૂ, તમને દેખાડું. જોવો એમાં કેવી બધી વસ્તુ આવી છે. તો રેડી થઈ ગયું છે વાનીનું કિચન. તો વાની દેખાડ હવે.
આ બોર્ડ કહું કેમ કે દીધું છે, કેમ કે જો ઉભા રહેજો,
અહીંયા મેનુ લખવા માટે આપ્યું છે, જેને જે ખાવું હોય એ વાની બનાવી દેશે તમને બધાને. કરીને વાની દેખાડે છે આપણને. એમાં જુઓ લાઇટિંગ પણ આપી છે.
અહીંયા આપણે છે ને મેનુ લખવું હોય ને તો એનાથી આપણે ચોકથી લખી બી શકીએ. અહીંયા ડસ્ટર બી છે, એનાથી આપણે ઇરેઝ બી કરી શકીએ. ગેસમાં લાઇટ થાય છે તો હું તમને દેખાડું.
તો વાનીનું કુકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. જુઓ હવે અહીંયા કરી નાખ.
હવે આમ આપણે થોડુંક આમાં પકાવી નાખીએ.
જો અહીંયા વાની એની રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. આજથી વાની આમાં જમવાનું બનાવશે. વાહ વાની, મસ્ત ગિફ્ટ છે હો, બહુ સરસ આવી છે. તો આજના મેનુમાં આપણે બનાવ્યું છે ભરેલા રીંગણા બટેટાનું શાક, ટિંડોરા મરચાંનો સંભારો, રોટલી, પાપડ, તળેલા મરચાં, આ સ્વીટ છે, કાકડી, મૂળા, છાશ અને પાપડ, અને દાળ ભાત તો હોય જ છે અમારે. તો ચાલો આવી જાવ જમવા બધાય. અને આમાં થાબડી પેંડા પણ છે. કાલે આપણે સ્વીટ લઈ આવ્યા હતા નહીં, એટલે આજ તો બહુ બધી સ્વીટ છે. હજી આપણે થોડીક તો ખોયલી નથી, રોજ થોડી થોડી ખાતા જશું.
અચ્છા, હા, એમ કે બોલે તનમનની વાતો કરીને આ તે.
અચ્છા.
ઠીક, હા.
બસ બોલો.
અને સામે જોઈને કે કેમ વાતો કરીએ.
આ તે એકબીજા વાતો કરતા હોય ને, હા, એ બસ એમ.
કેવું રહ્યું આજની, કેવી લાગી રસોઈ આજની?
હા, કેવી રસોઈ, આ બસ મજા આવી.
હા, ખમણ બહુ સરસ હતું, દાળ ભાત બહુ સરસ હતા અને ઊંધિયું બનાવેલું બહુ સરસ હતું.
રક્ષાબંધન દિવસે તમે આવ્યા, ખમણ સરસ હતો, હા, દાળ ભાત ઊંધિયું બનાવ્યું હતું ભાભીએ, સરસ હતું. હા, એમ બધા જમ્યા સાથે બેસીને, આજે મજા આવી, આનંદ કર્યો.
આજે મજા આવી.
બસ ભાઈની ઘરે આવ્યા હતા રક્ષાબંધન દિવસે. ભાઈને બહાર જવું છે ને બીજે દિવસે, એટલે આગલે દિવસે અમે રક્ષાબંધન મનાવ્યા છે. અમે મારા ભાઈ ત્યાં હું રાખડી બાંધવા આવી હતી. આ મારા ભાઈનું ઘર છે. હા
અમારા નણંદ બાઈમાં તમે બહુ ખુશ થઈ ગયા.
હા, એમ. હા, બસ એ રીતે. એટલે મજા આવી, બધા આનંદ કર્યો અમે.
મજા આવી.
હા, બસ.
પાછા અમે તમારી ઘરે આવશું અઠવાડિયા 10 દિવસ પછી.
હા, ચોક્કસ. હા, એમ આવજો તમે બધા અમારી ઘરે પાછા, ત્યાં આપણે બધા આનંદ કરશું, બેસું સાથે બેસી ખાશું.
હેલો ફ્રેન્ડ્સ, આજે બહુ ખાસ દિવસ છે, કેમ કે આપણા યુટ્યુબ પરિવારના હવે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને જ્યારે મેં આ ચેનલ ચાલુ કરી હતી ને ત્યારે મેં આટલું વિચાર્યું પણ નહોતું કે આટલા જલ્દી મારા 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે. તમારા બધાયનો પ્રેમ, સપોર્ટથી જ આ બધું શક્ય બન્યું છે. તમારા બધાયની કમેન્ટ, લાઈક અને શેર માટે દિલથી તમારા બધાયનો હું આભાર માનું છું. તમે જ છો કે જેનાથી આ પોસિબલ બન્યું છે. એટલે અમે આ સેલિબ્રેશન માટે વિચાર્યું હતું કે આજે થોડુંક આપણે અલગ કરી અને અમારું આખું ફેમિલી, Trivedi Family Vlogs કે જે એમાં હું બનાવું છું, એ આખું અમે ભેગું થયું હતું, તો અમે ત્યારે જ આ બધું સેલિબ્રેશન કરી નાખ્યું. અને હવે મારો નેક્સ્ટ ગોલ છે 500 સબસ્ક્રાઈબરનો. જો તમે લોકો હજી કોઈએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો હમણાં જ કરી દો, જેથી આપણું ફેમિલી વધુ મોટું બને. અને એના માટે હું તમારા બધાનો આભાર માગું છું. Thank you once again. અને જલ્દીથી જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, અને જેને કર્યું જ છે તેને તો આગળ વ્લોગ જોવા મળશે જ. અને આવો ને આવો તમારો સપોર્ટ છે એનાથી હું વધુ સારા વ્લોગ બનાવું તેવી મારી ઈચ્છા છે. તો વાનીને જુઓ, ભૂખ લાગી હતી ને તો ગરમા ગરમ ખીચડી ખાવા બેસી ગઈ છે, વઘારેલી ખીચડી. આજે આપણે મેનુમાં એ બનાવ્યું છે, વઘારેલી ખીચડી છે, દહીં ને લીલી ડુંગળી અને સાથે રોટલી. તો વાની બેન જુઓ ગરમા ગરમ ખાવા બેસી ગઈ છે. વાની, ટેસ્ટ કરીને કે કેવી બની છે?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે. ગરમ નથી લાગતી ને?
દહીં નાખ્યું છે ને તો દહીં ઠંડુ હોય ને તો એ ઠંડુ થઈ ગયું.
જમી લો. તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, મહાદેવર. અને આવો ને આવો જ તમારો પ્રેમ અને સપોર્ટ મળતો રહેશે તો મારી ચેનલ ખૂબ આગળ વધશે. એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.